નમસ્કાર મિત્રો. પોલીસ શા માટે હોય છે? મને એ કહો કે પોલીસનું કામ શું હોય છે? શું પોલીસ એ કામ કરે છે અને કામ કરે છે તો એ કેટલું ચોક્કસ હોય છે? પહેલા તો ફરિયાદ લેતી નથી, અરજી કરવામાં આવે છે. વાત તો દૂરની રહી, એ તો મુદ્દો છે જ તે, એ તો વર્ષોથી મુદ્દો છે. પરંતુ આજે વાત રાજકોટની છે કે રાજકોટમાં હત્યા થાય છે પણ હાર્ટ એટેકમાં ખપાવી દેવામાં આવે છે. રિપોર્ટ કઈ કહે છે પરંતુ પોલીસ એ કરતી નથી. એક યુવાન કે જેને માથાના ભાગ નજીક એક વસ્તુ મારવામાં આવે છે, મોબાઈલ મારવામાં આવે છે, જે પ્રમાણે પોલીસ કહે છે, ત્યારબાદ તેનું મૃત્યુ થાય છે, પરંતુ વાત કંઈક અલગ જ સામે આવે છે. એક સીસીટીવી સામે આવે છે ને ત્યારબાદ ખબર પડે છે કે આ મોત કઈ રીતે થઈ હતી. ત્યાં સુધી પોલીસ શું કરતી હતી? પોલીસની કામગીરી સામે આજે સવાલો છે. આપણે પોલીસને રજા નથી લેતા જોયા છે કે ભાઈ વાર તહેવાર હોય, દિવાળી હોય, હજુ હમણાં જગન્નાથજીની રથયાત્રા, એ ખડે પગે 24-24 કલાક આ પોલીસ ઊભી રહે છે. પરંતુ આ પોલીસની ખાખી પર દાગ ત્યારે લાગે છે મિત્રો કે જ્યારે કોઈની હત્યા થઈ હોય, કોઈનો પરિવાર ન્યાયની માગ કરી રહ્યો હોય અને મામલો રફે દફે કરવામાં આવે. આ તમામ વાત છે, તમામ સવાલ એટલા માટે છે કારણ કે રાજકોટથી આ ઘટના સામે આવી છે. શું છે આ ઘટના? ખાખી પર દાગ કોણે લગાવ્યો છે? એક સીસીટીવી સામે આવ્યા અને ત્યારબાદ શું ભાંડો ફૂટ્યો, જોઈશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. આ દ્રશ્યો છે 1 મેના રાત્રિના નવગામના એક ગોડાઉનના. સમગ્ર ઘટના હતી કઈ અને દર્શાવવામાં આવી કઈ. યુવકને હાર્ટ એટેક આવ્યાનું કહી મામલો રફેદફે કરવામાં આવે છે, પરંતુ તપાસમાં 17 વર્ષના સગીરનું માથામાં એક જ ઘા મારી ખૂન કરી નખાયાનું સ્પષ્ટ થાય છે. પીએમમાં બ્રેઇન હેમરેજ સામે આવે છે. આમ છતાં પણ 2 માસથી પોલીસ શું કરી રહી હતી એ સૌથી મોટો સવાલ છે. શું કહે છે મૃતકના માતા પિતા, એ સાંભળો.
રાજકોટની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પોલીસની કામગીરી પણ શંકાના દાયરા હેઠળ છે. ગત 1 મેના રોજ એક 17 વર્ષીય યુવકનું મોત થયું હતું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ તેમનો સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા તેમના પરિવારને એવું કહીને મૃતદેહ સોંપવામાં આવ્યો હતો કે તમારા પુત્રનું હાર્ટ એટેકથી મોત થયું છે. હવે આ પરિવારે જ પોતે આ વાત સાબિત કરી છે કે તેમના પુત્રનું મોત માત્ર હાર્ટ એટેકથી નહીં, પરંતુ તેમના માથાના ભાગે ઈજા થવાથી મોત થયું છે અને આ ઈજા તેમની જ સાથે કામ કરતા લોકો છે તેમણે કરી છે અને તેમની હત્યા છે ત્યાં નિપજાવી છે. આ હતા માત્ર હાર્ટ એટેક નથી, પરંતુ આ તેમના પુત્રની હત્યા થઈ છે. આ પરિવાર આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો બેન, આખી ઘટના છે તે શું બની હતી?
મારો છોકરો 17 વર્ષનો હતો, નારાયણજી પેરાજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો.
1.5 વર્ષથી આ કામ કરે છે. એ 1/5 તારીખે એને માથામાં મારેલ છે કોઈ ઈજાથી સુશીલ નામના છોકરાએ. ને અમે અહીંયા આવ્યા, અમે કચ્છમાં રહેતા હતા, એના મમ્મી પપ્પા કચ્છમાં દર્શને ગયા હતા. ત્યાંથી મારા જેઠ ભાવેશભાઈનો ફોન આવ્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી, તમે આવી જાઓ. ત્યાંથી અમે સિવિલ ખાતે આવી ગયા હતા. ત્યાં અમારા છોકરાનું મોઢું જોયું તો ત્યાં બધા ઉભેલા જણા કે પાણી પીતા પીતા એને એટક આવી ગયો હતો. અમને એ બધી વાતો કરીને કાનમાં નાખી દીધી કે એટક આવી ગયો હતો. અમે આ જોઈને સિવિલ ખાતે થઈ ઘરે ગયા. ઘરે એના 12-13 દિવસ બધી વિધિઓ કરી. પછી અમે એક દિવસ મને એમ થયું કે મારા 20એક દિવસ જેવા થઈ ગયા, મારા હસબન્ડને કીધું કે તમે મને કાંઈક છોકરાને આપણે ઓફિસ મેં કોઈ દી જોઈ નથી, તમે મને લઈ નથી ગયા, એટલે મને મનમાં શંકા થાય છે કે છોકરાને એટક આવવાનું કારણ શું છે. હું માં છું એટલે મારે મન માનવા નહોતું થતું કે મારા છોકરાને કંઈક એટેક આવી જાય, કઈ બીમારી હોય કે મારો છોકરો ખાતો પીતો રમતો હતો, બપોરે જમી ગયો તો પછી એટક આવવાનું કારણ તો જુએ ને. તો મારા હસબન્ડે શિવજી સામજી, આમાં ગુનેગારોમાં 3 શિવજી સામજી, જયેશભાઈ સામજી, ગોરી ને સુશીલ આ આહિર, આ 3 જ છે. ને ષડયંત્ર રચનારા પણ શિવજી સામજી ગોરી જ છે મેન. ત્યાંથી એ શિવજીભાઈને ફોન કર્યો કે મારી ઘરવાળીને એના છોકરાની યાદી રૂપે કેમેરા, સીસી કેમેરામાં એની યાદગીરી જુએ છે, તો તમે પેન ડ્રાઈવમાં અમારે પેન ડ્રાઈવ જુએ. તો એ શિવજીભાઈએ મારા ઘરવાળાને કીધું કે ઘરે આવી જાજો. એના છોકરાને ફોન કર્યો, છોકરાએ કીધું કે કાકા તમે ઘરે આવીને પેન ડ્રાઈવ લઈ આવજો, હું લેપટોપમાંથી તેમને પેન ડ્રાઈવ ભરી આપીશ. પેન ડ્રાઈવ લઈ ગયા ને પછી હું મારા મમ્મીના ઘરે વાપી ઉદવાડા પલસાણા મારું પિયર છે, ત્યાં હું ગઈ. ત્યાં લેપટોપમાં પેન ડ્રાઈવ નાખી, પેન ડ્રાઈવમાં જોયું તો 3 નંબરના કેમેરામાં મારા છોકરાને સુશીલ આહિર કંઈક એવી પદાર્થથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ઢળી પડે છે. પછી અમને થયું કે અમારા ઓફિસ વાળાએ શ્યામજીભાઈએ ખોટું નિવેદન આપ્યું કે પાણી પીતા પીતા છોકરો ઢળી પડ્યો, પાણી તો ક્યાંય મારો છોકરો પીતો જ નથી. એ લોકોએ ખોટી વાત ઉપજાવી છે. એ વાત અમે કમિશનર સહિત અરજી કરી હતી. એ અરજી અહીંયા માલવિયા નગરમાં આવી, માલવિયા નગરથી પાછી કુવાડવા આવી. કુવાડવામાંથી આજે અમે, આમ તો અમારી અરજીને 10 દિવસ થયા, પણ 4 દિવસથી અમે કુવાડવા પોલીસ સ્ટેશનમાં રોજ ચક્કર ખાઈએ છીએ. અમારું કોઈ કાંઈ નિવેદન નથી લખતા, એફઆઈઆર નહીં. ને અજય નિવાત નામના અધિકારી તો અમને, મને એની હું મમ્મી છું, એને એવી સલાહ આપે છે કે 2 દીકરા કરાય. તો એનો મતલબ એ કે 2 દીકરા હોય તો એક દીકરો મારવા માટે રાખવાનો હતો. આવું અધિકારીને લેડીઝ સાથે વાત કરતા શોભે છે? આ કઈ સારું નથી. રાજકોટ કમિશનર સાહેબને હું કહું છું કે આવા પોલીસ આવાને તો સસ્પેન્ડ કરીને એને કેવો કે આ શું તમે કહો છો.
તમે તમારા દીકરાનો મૃતદેહ લેવા ગયા ત્યારે પોલીસે શું કીધું કે કયા કારણથી મોત થયું છે?
એ કાંઈ અમે પોલીસ સ્ટેશનને કાંઈ પોલીસોએ કઈ કીધું નથી કયા કારણથી કે કાંઈ નથી અમને જવાબ આપ્યો નથી. અમને ઓલા છોકરાએ કેમ માર્યો એ અમે પોલીસ વાળાને પૂછીએ છીએ કે તમે એને બોલાવો છો તો જે ગુનેગારો છે એને તો ચા પાણી નાસ્તા ફાકીઓથી સ્વાગત થાય છે ને અમે જે ન્યાય માંગવા વાળા છે
આ સીસીટીવી કેટલા દિવસ પહેલા તમે પોલીસને આપ્યા કે જો આ હત્યા છે મારા દીકરાની?
એ અમારે 10 દિવસ
કુવાડા પોલીસ ચોકી 4-5 દિવસ અરજી આપી ને ત્યારે જ
કુવાડવા 4 દિવસ અરજી પોલીસ કમિશનર સાહેબને એને 10એક દિવસ થઈ ગયા, પણ સીસીટીવી કેમેરા પીએમ રિપોર્ટ ને એને અમારે 4-5 દિવસ થઈ ગયા. 4-5 દિવસમાં અમારે કોઈ જવાબ નથી. સવારે આવીએ તો વાત કરે, પછી કે 5 વાગે આવજો, 2 વાગે આવજો, 1 વાગે આવજો. અમે ખાવા પીવા વાળા 4 દિવસથી દોડીએ છે ને ઓલા જે ગુનેગારો છે એને બોલાવે છે ને પછી 5 મિનિટમાં વાત કરીને જવા દે છે.
એફઆઈઆર થઈ, કઈ ધરપકડ થઈ, એવું કઈ થયું?
ના, કાંઈ ધરપકડ નથી થઈ. એટલે અમે સબૂત આપી દીધું તોય પોલીસ કાંઈ અમને ન્યાય
ગુનો દાખલ નથી કરતા.
શા માટે નથી કરતા?
નથી.
શું લાગે છે તમને?
અમને એવું લાગે છે કે પૈસા ભરી દીધા છે શિવજી શામજીભાઈએ, એટલે પોલીસ વાળા ધરપકડ નથી કરતા, નકર અમારા સબૂત છે.
મેં શિવજી સમજીને જ છે.
કેટલું દુઃખ થાય જ્યારે એક તો તમે તમારો એકનો એક દીકરો ગુમાવ્યો અને પોલીસ અધિકારી એમ કહે કે બે દીકરા કરાય ને.
એટલું દુઃખ થાય છે. જો મને કાનૂન કહે ને કે તમને છૂટ છે તો હું એને મારી નાખું તો ખબર પડે કે એક દીકરાની વેદના શું છે. જો મને કાનૂન હાથમાં આપે તો તેને ખબર પડે કે એને દીકરાને મારું કે એક દીકરો મરી જાય એની એ મા બાપને શું વેદના થતી હોય.
તમારો પુત્ર ગયો પછી કેવી હાલત છે પરિવારની તમારે?
અમે મરવા જેવા થઈ ગયા છે સાહેબ, અમારાથી નથી ખાવાતું, નથી પીવાતું, અમારી વેદના ખરાબ છે. અમને ન્યાય જોઈએ છે. જો ન્યાય નહીં મળે તો અમે દવા પીને મરી જશું ને બધાના નામ લખાવી જશું. અમારે જીવવાની કોઈ આશા નથી.
પિતાને પૂછું, તમારી શું માંગ છે કે શું થવું જોઈએ આરોપીઓ સાથે?
આરોપીને ફાંસીની સજા થવી જોઈએ. કમિશનર સાહેબ આગળ અમે અરજી આપી, ન્યાય જોઈએ અમારે.
આ પરિવાર છે, જોઈ શકાય છે આખો પરિવાર છે તે હજી તેમના એકનો એક પુત્રનું મોત થયું હતું તેને ભૂલ્યો નથી. પોલીસ અધિકારીઓ દ્વારા આવા જવાબ આપવામાં આવે છે કે તમારે બે દીકરા કરાય એટલે એક દીકરો જાય તો તમારે વાંધો ના આવે. આ કઈ પ્રકારની નિષ્ઠુર પોલીસની કામગીરી છે તે કહી શકાય. કેટલાય દિવસથી આ પરિવાર છે તે સબૂત આપી રહ્યો છે કે તેમના દીકરાને હાર્ટ એટેક નથી, તેમનું હત્યા થઈ છે, તેમ છતાં આ આરોપીઓને કોઈને પકડવામાં નથી આવતા. બોલીને પોલીસ સ્ટેશને બોલાવીને ખાતિરદારી છે તે કરવામાં આવે છે. હજુ સુધી હત્યાનો ગુનો પણ નથી નોંધાયો. તે સૌથી મોટો સવાલ છે તે ઉભો થાય છે કે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે તેમના પુત્રને કઈ એવી વસ્તુ માથામાં મારવામાં આવી છે ને તેના લીધે તેનું મોત છે તે થયું છે. હવે પોલીસની કામગીરી ઉપર સીધા સવાલ ઉઠી રહ્યા છે કે શું આ આરોપીઓ પાસેથી રૂપિયા લઈને પોલીસે સેટિંગ કર્યું છે તેમને ન પકડવા માટે? હવે આવનારા સમયમાં જોવાનું મહત્વનું રહેશે કે પોલીસ છે તે હવે આ સબૂતો ઉપર કઈ પ્રકારે કામ કરે છે, પોલીસ કમિશનર છે તે એક્શનમાં આવે છે કે પછી આ જ પ્રકારની પોલીસની નિષ્ઠુર પોલીસની કામગીરી છે તે ચાલુ રહે છે.
સમગ્ર મામલામાં પોલીસની બેદરકારી સ્પષ્ટ છતી થાય છે. ત્યારે શું કહ્યું એસીપીએ, સાંભળો.
1 મેના રોજ કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં હર્ષિલ નામના ઈસમ છે, એનો પોતાની ગાડીઓ ત્યાં ચાલે છે અને ત્યાં ઓફિસમાં એ ગયેલો અને ત્યાં ઓફિસમાં કામ કરતા સુનિલભાઈ હેરમા છે, એમની સાથે એમને ચાર્જર બાબતે બોલાચાલી થયેલી અને એ બાબતે સુનિલે છૂટું મોબાઈલ મારતા એને દરવાજાની બહારની સાઈડ ગળા પર ઊભા રહેલા તે દરમિયાન ગળા પર વાગતા મોબાઈલ તેમનું બેલેન્સ ખોવાયેલું, નીચે પડીને તેમને હેમરેજ થયેલું, જેના કારણે એનું મૃત્યુ થયેલું ને એ બાબતે એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સિવિલ હોસ્પિટલમાં તેમનું મૃત્યુ થયું તે બાબત ત્યારબાદ સીસીટીવી ફૂટેજ વગેરે જોવામાં આવ્યા અને આ બાબતે મરણ જનારેના સગા સંબંધીઓએ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી. એ અરજી અનુસંધાને સીસીટીવી ફૂટેજ મેળવવાના તેમાં પુરાવો મળતા 304 મુજબનો ગુનો દાખલ કરવામાં કાર્યવાહી ચાલુ છે. ઉપરોક્ત વિષય બાબતે ઊંડાણપૂર્વક એસીપી ઉત્તર વિભાગને તપાસ સોંપવામાં આવી છે. તો થાણા અમલદાર અને નીચેના કોઈ પણ અધિકારી હશે, એની નિષ્કાળજી બેદરકારી હશે તો એ બાબતે તપાસ કરવામાં આવશે. એટલે હાલમાં તો પુરાવા જોતા સીસીટીવી ફૂટેજના આધારે 304 એટલે કે સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
કેટલા લોકો સામે ગુનો દાખલ?
હાલમાં તો એક જ આરોપ.
રિપોર્ટ કરવામાં રિપોર્ટમાં
રિપોર્ટમાં હેમરેજના કારણે થયેલ મૃત્યુ.
સમગ્ર મામલાનો પર્દાફાશ ફક્ત એક સીસીટીવીએ કર્યો. જો સીસીટીવી સામે ન આવ્યા હોત તો કદાચ આ મામલો હજુ પણ સંભાવનાઓની વચ્ચે લટકતો રહેત. સંવાદદાતા રોનક મજેઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.